ચાલો બાળકો, પાછલા વિડીયોમાં આપણે જોયું કે adjectives એટલે કે વિશેષણ કોને કહેવાય. હવે આપણે એના થોડાક એક્ઝામ્પલ જોઈશું. તો હવે તમને પરીક્ષામાં પૂછવામાં આવે કે અંડરલાઇન the adjectives, તો આ આખા સેન્ટેન્સના અંદર એડજેક્ટિવ કયું છે એની નીચે તમારે લીટી દોરવાની હોય છે, રાઈટ? તો ફર્સ્ટ સેન્ટેન્સ છે, મારી ચોપડી નવી છે. તો આના અંદર એડજેક્ટિવ શું છે? આ હવે ચોપડી છે ને, ચોપડીના બારામાં કહે છે કે ચોપડી કેવી છે? તો કે નવી છે. My book is new. તો નવી is the adjectives છે. આ દૂધ ખરાબ છે. દૂધના વિશે કહે છે કે દૂધ આપણને કેવું છે બતાવે છે કે ખરાબ છે. તો આ દૂધ ખરાબ છે, તો ખરાબ adjectives છે આના અંદર. મારું ઘર સરસ છે. હવે અહીંયા બતાવે છે કે ઘર સરસ છે. My house is nice. તો સરસ is the adjectives. Next sentence છે, આ છોકરી સુંદર છે. તો શું થઈ ગયું અહીંયા? છોકરી કેવી છે? સુંદર છે. તો આ છોકરી સુંદર છે, સુંદર is the adjectives. આ પાણી ઠંડુ છે. પાણી વિશે બતાવે છે કે પાણી કેવું છે? ઠંડુ છે. તો ઠંડુ is the adjectives. હવે આના તો ખાલી ઠંડુ છે એ જ એડજેક્ટિવ આવશે, છે નહીં આવશે. જ્યારે વર્બના અંદર આપણે જોયું કે બંને સાથે આવતા હતા, કેમ કે છે is the helping verb છે એટલે. આ કાગડો ચતુર છે. કાગડો કેવો છે? ક્લેવર છે, ચતુર છે. આ કેરી કાચી છે. આ કેરી કાચી છે, તો કાચી is the adjectives. આ ફૂલ ગુલાબી છે. ફૂલ કેવું છે? પિંક કલરનું છે. મારી બિલાડી કાળી છે. હવે my cat is black, તો બ્લેક is the adjective. આ ચમચી નાની છે. ચમચી કેવી છે? મોટી છે કે નાની? તો નાની છે. નાની is the adjectives, એ આપણું વિશેષણ થશે. આ ફૂલ સુંદર છે. હવે અહીંયા બતાવ્યું હતું કે આ ફૂલ ગુલાબી છે, તો એનો કલર બતાવે છે. આ ફૂલ સુંદર છે, તો એની બ્યુટી દેખાડે છે, કેવું છે? સુંદર છે, બ્યુટીફુલ છે. તો ઘણી વખત એના અંદર કલર્સ પણ આવે છે, જેવી રીતે કાળી છે બિલાડી, પછી નાનું મોટું એ પણ આવે, પછી સુંદર આવે, પછી એનો સ્વાદ પણ આવે, નવું જૂનું, આ બધા વિશેષણ છે. હવે નેક્સ્ટ છે, મારી દવાઈ કડવી છે. તો જોયું, અહીંયા કડવી આવ્યું ને, એ મેડિસિન કેવી છે? કડવી છે, સાવર છે, તો એ પણ આપણું adjectives થઈ જશે. આ રોટલી તાજી છે, એટલે this bread is fresh. આ કૂતરો વફાદાર છે, તો this dog is faithful. વફાદાર is the adjectives. આ ઘોડો કાળો છે. કેવો છે? કાળો છે. ઘોડો કાળો છે, સફેદ હોઈ શકે છે, ભૂરો હોઈ શકે છે. જે રીતે બિલાડી પણ કાળી છે, સફેદ છે.
તો આ કલર છે, તો કલર પણ આપણે એને ઓલાના અંદર વાપરી શકશું વિશેષણમાં. આ પોપટ લીલો છે. જોયું, અહીંયા લીલો આવ્યું, એ પણ આપણું વિશેષણ થશે. તો સમજ પડી કે આપણને કોઈ પણ જે નાઉન હોય આપણું, એના વિશે આપણને એની ક્વોલિટી બતાવે યા એના માટે નામના અર્થમાં વધારો કરે, એને આપણે વિશેષણ કહીશું. ઠીક છે, સમજ પડી તમને? ફરી મળીશું.